કોંગ્રેસ નેતા Rahulgadhiએ શરૂ કરેલી ભારત જોડો યાત્રા આજે Panchmahalમાં આવી પહોંચી હતી. તેઓ godhara ખાતે આવી પહોંચતા કોંગ્રેસ નેતા અને કાર્યકરો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખુલ્લી જીપમાં Rahulgadhiએ સમર્થકોનું અભિવાદન ઝીલ્યું હતું અને સમર્થકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. દાહોદ જિલ્લામાંથી ભારત જોડો યાત્રા સંતરોડ થઈને Godharaમાં પ્રવેશી હતી. ત્યારબાદ સ્ટેશન વિસ્તાર સહિત વિવિધ વિસ્તારોમાં ફરીને તેમને એક સભાનું સંબોધન કર્યું હતું. તેમણે વર્તમાન સરકાર પર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે તેમની સરકાર આવશે તો અમે યુવાનોને રોજગારી આપીશું, ભરતી પરીક્ષાના પેપરો ફૂટવાને લઈને કડક કાયદો બનાવશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. Rahulgadhiને નિહાળવા આસપાસના ગ્રામીણ વિસ્તારમાંથી પણ લોકો ઉમટી પડ્યા. Panchmahalના godhara ખાતે Rahulgadhiએ જનસભા સંબોધન કર્યા બાદ તે આગળ ઝપી હતી. તેમણે પોપટપુરા ખાતે આવેલા ગણેશ મંદિરમાં દર્શન કર્યા હતા. કાલોલ ખાતે સમર્થકોનું અભિવાદન પણ ઝીલ્યું હતું અને તેઓ હાલોલ ખાતે અરાદ રોડ પર આવેલા મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ પાસે એક જનસભાને સંબોધન કરી હતી. તેમણે સભામાં જણાવ્યું હતું કે સરકાર ફક્ત ગણતરીના લોકોને જ અમીર બનાવે છે, જ્યારે મણિપુરનો મુદ્દો પણ તેમણે ઉઠાવ્યો હતો, જેમાં હિંસા અને નફરત ફેલાવવામાં આવી રહી છે તેમ તેમણે જણાવ્યું હતું. ગાંધીજીએ અહિંસાનો રસ્તો બતાવ્યો હતો, પરંતુ વર્તમાન સરકાર આનાથી વિપરીત દિશામાં જઈ રહી છે તેવું Rahulgadhiએ જણાવ્યું હતું.